મહેસાણા વિજાપુર હાઈવે ઉપર અકસ્માત. મહેસાણા વિજાપુર આવેલ વિહાર ચોકડીએ રિક્ષા, ટેન્કર અને અથડાતા એક્સિડન્ટ થયો હતો. ડાભલા ગામના એક પરિવારના સભ્યો હતા. એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે. પાંચ વ્યક્તિને 108 એમ્બ્યુલન્સ મારફતે મહેસાણાની લાયન્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં બે વ્યક્તિ અતિ ગંભીર હાલતમાં જોવા મળેલ છે. અનારજી વેગાજી ઠાકોર, સંગીતા અનારજી ઠાકોર, રોશની અનારજી ઠાકોર, મહેન્દ્ર અનારજી ઠાકોર, પ્રિયંકા અનારજી ઠાકોર, પ્રિયાંશી ઠાકોર, આ તમામને લાયન્સમાં એડમિટ કરવામાં આવ્યા છે. ઇમરજન્સી વિભાગમાં લાવતા ફરજ પરના ડોક્ટર અને સિસ્ટરે સારવાર આપી વોર્ડમાં દાખલ કર્યા છે. Story report by VS Shrimali.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.